ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાગરિકોની વિવિધ અરજીઓ અને સમસ્યાઓની સીધી સાંભળણી કરવામાં આવી છે. ત્યારે સરકારી ખરાબા, ગૌચર જમીન, ગામતળમાં થયેલા ગેરકાયદેસર બાંધકામો, જમીનમાં દબાણ દૂર કરાવવાના પ્રશ્નો, સંરક્ષણ દિવાલની માંગણી તેમજ નબળી ગુણવત્તાના પીએચસી કામ જેવા મુદ્દાઓ મુખ્ય રૂપે ઉઠાવવામાં આવ્યા હતા. કલેક્ટરે અરજદારોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી સંલગ્ન વિભાગોના અધિકારીઓને તાત્કાલિક કામગીરી અને અરજદારના પ્રશ્નોનો ઝડપી નિકાલ કરવા વિશેષ સૂચનાઓ આપી હતી. સાથે જ વિભાગો વચ્ચે સુમેળ થકી કાર્યક્ષમતાથી નાગરિક સમસ્યા ઉકેલાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, નિવાસી કલેક્ટર, પ્રાંત અધિકારી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને તાલુકા સ્તરના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.